તારી છે ને પાસા તમે પેલા ઉભા નું ભોગા ના પડે ઓફા હળા બોલો મને મને યાર હવે આ બાજુ તમે તો ઉભા રહી ચોક કરો ક્રિયા છે ઓમ નું ઓમ નો ઓમ નું ખબર નહીં પડતી ચોક વોલ્ટ હોય એટલે બધી ખબર પડે આ તો ગાડી કોઈ આવડું બાઈક થોડું હા કે હોય ફટ નહીં કરતી આ તો મોટું ગાડું હોય ચોફેર ઓનર નો પ્રોબ્લેમ હોય બધા ચેક કરવાનું યાર પણ પાઇકે કોઈ ફટ દે નહીં થઈ જતું મારા બેટા એક એક દાડો ધબી દાડ કરે વગી કરવા તો પાછું તાર આ તો પોરવી લઈ યાર તમે વચ્ચે ગુસ ગુસ ના કરશો ના કશું નહીં કરતો હું ખાલી જોઉં છું કરો એ

બરોબર પણ એ શીખવા માટે અમે કોઈ આરી સ્કૂલ નહીં કોઈ રીતે બધાને શીખવાડે તમે શીખવાડવા બેસી તો ગાડો કઈ પાર આવશે મહારાજજી પાછળ બીજો ગાડો પડ્યો એ કરવાનો કઈ યાર આ તે હાલ એક જ દે આપણે શું કોઈ ઉતાવળ અમે ઓને દિવાળીમાં જ ગોમ લઈ જવાની છે ત્યાં લગી પડી જ રહેવાની છે તું તારે એ બનાય જા લેણ આપણે એ શીખીએ એટલે શીખવાડવા નહીં દેતો હોય હું ફટાફટ પાર મેલી તમને હેડતા કર દઉં યાર અને પણ ચાલ તું ઓમ કરે હ મોહન એક વખત ઓયથી બોમ્બે ગયો તો હા તે બોમ્બે પ્લેનમાં ગયો તો હા તું નહી મોન ડ્રાઈવર ના બાજુ વાળી સીટ મળી મને એરે ચડાયું ઉતાર્યું વચ્ચે હેડ આવી બધું હું જોઈ રહ્યો તું નહી મોન પ્લાન આવડી ગયો આપણો કે ચલાવી તમે ના ભાઈ પ્લાન તો હા આપડા ભાઈ પણ શીખી લીધું હવે તમે લાઈન આલો તો આપણે ચલાવી લઈએ તો ચલાવું તો કર તે સ નહીં પણ અને મી ડ્રાઈવર ને કીધું એ પાછું કે હવે સાઈડ જતો રે હું ચલાવું મન કે કાકા પ્લાન ની મસ્કરી ના કરતા નક હોય થી ભોય કીધું દે

હોય ટાઈટ કરો બરાબર ઢીલો થઈ જાય તેના લીધે બંધ થઈ જતું હોય હા તે હવે થઈ જવ ચાલુ હવે થઈ જવો

મગજ પાવરફુલ તરત મગજમાં બે જાય એવું નહીં રાખવા અને હું અંદર થી મારું ચાલ એવું ચમરી બોલ છે બરોબર જે બોલાય મન કે હા બોલી હા અમને બોલ્યો

ગાડી આવો ટેકો કરવો પડશે જો થઈ જાય ગાડી તમારી કમ્પ્લેટ લઈને